નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
દામનગર: બેફામ અને ટ્રાફિક નિયમોની વિરુદ્ધ ચલાવાતા વાહન ચાલકો સામે તંત્ર લાલ આંખ નહીં કરે તો મોટો અકસ્માત થવાની શક્યતા નકારી શકાય નહીં. દામનગર ધમધમતું શહેર બન્યું છે. હીરાના કારખાના, ગારિયાધાર, પાલીતાણા, ઢસા, ગઢડા, ભુરખિયા, હનુમાનજી મંદિર, લાઠી, અમરેલી, ભાવનગર, મોટા લીલિયા, સાવરકુંડલા, બોટાદ અને તળાજા જવા આવવા માટે દામનગર શહેરમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે પરથી સતત 24 કલાક નાના મોટા વાહનોની અવરજવરને કારણે, પરંતુ જરૂરિયાતવાળા પોઈન્ટ ઉપર સ્પીડ બ્રેકરો નથી અને નિયમની વિરુદ્ધ ચલાવાતા કેટલાય વાહન ચાલકો સામે જો સ્થાનિક તંત્ર અને ટ્રાફિક વિભાગ લાલ આંખ નહીં કરે તો તેમજ રોડ ઉપર આડેધડ કરાતા વાહનોને કારણે અકસ્માત થવાનો ભય સતત રહ્યા કરતો હોય, પેટ્રોલિંગ અને પોઈન્ટ ઉપર ટ્રાફિક નિયમન કરાવવા માટે કર્મચારીની જરૂર છે. Reporter Atul Shukla, FK live news, Damnagar.